ધીરુભાઈ, આપણે પેલો પપૈયો આવ્યો આપણે બેની ભાગમાં, તો હવે એને સેવા કરવી પડશે ને.
હા ફુવા, હા હા, સેવા તો કરવી જ પડશે ને. હવે લાયા છો તો આપણે તને વાયુ છે તો પાઈ કોઈ થયું તો જેવું તેવું નથી પાછું.
તો સેવા કરશે ને તો ફળ મળશે.
હા તો હડો, દાંતણ લ્યો, આ ડોલ ભરી લ્યો, હડો.
હવે આ દાંતડું લઈ લો, તમે ખોદો અને હું લઈને પાણી વેડું. હા હા, ભરેલી પડી.
અને પપ્પાએ તો માવડો આપણે તમે કેવું લાયા છો?
પપૈયું કે જેવું તેવું નહીં, એસી હજાર નું હોય
ઓ તારી, એટલું બધું મૂકું છે?
તાણ.
શું વાત કરો?
હા, એટલે જ આ બધી સેવા કરવી પડે છે ને.
તો તો આ પપ્પાએ કોઈક અલગ આવતા હશે વાને. હે હા, પપ્પાએ તો મારું સારું છે,
હા, અલગ જ આવે ને. પપ્પાયું છે એસી હજાર રૂપિયા એમની એમ નહીં હાલે તાર.
પણ આ ઓના પપ્પાએ ચાણ આવશે તો
પપૈયા જો મને સેવા કરશો તો ફળ મળશે.
સેવા તો આપણે કરશે, પણ આવશે ચાણ. હું એમ કહું, મારે તો હાલ ઈચ્છા થઈ જતી આ એસી હજાર કીધા નહીં, એટલે હાલ ઈચ્છા થઈ છે ખાવાની.
હા હા, તો થોડો ખોદ કરો.
હા, પણ મારે મહેનત બહુ કરવી પડે, એનો હાથ ઉપર છે. એસી હજાર કોઈ ઓફર છે ને ફુવા, તો ઉખાડી લઈ જાય પાછું.
હા, આપણે કોઈને કહેવાનું નહીં ને, આપણે બે જણા ખબર
કહેવાનું નહીં, પણ આ તો માળ અત્યારે તમને વસ્તી ખબર નહીં, વાળ આપણે વાળનો કોપડો કોટો આપણે
પણ આપણે રેખ દેખ રાખવાની ફૂલ, સમજે ને?
રેક દેખ તો હું રાજે બધું ના હોય એમ કર્યું હોય તો બે તો સિક્યુરિટી વાળા લાઈન ગોઠવી નાખ્યા કોઈ મરી એસી હજારનું કોઈ એટલે જેવું તેવું ના કહેવાય આ તો.
હા, તોય ચાલે. હા, એ જ ને તાણે તો એ તો હડો એ ગોઠવી કાઢશે.
હા, ચોથ લાયા હતા
હા, તો ઠીક બહારથી મંગાવેલા. હવે બહારનું નોમે બધું એ રીતના હોય ને, આપણે ખબર ના પડે ગુજરાત.
પપૈયા તો પેલા ઇન્ડોનેશિયામાં ખૂબ થયો, એ નતા લાયા એમ?
હા, એથી જ લાવેલા લગભગ તો
એટલે તમે લાયા હતા કોઈ લેવા જવું
આપણે મંગાયા હતા.
મંગાયા હતા એમ?
હોવે,
બસ થોડું ખુદ મારવા દો બરોબર.
હા, વગર ખોદો તો
હવે તો પપૈયા તમે ફુવા જબર લાયા છો.
પપૈયું તો લાવવું પડે ને.
હે, મને તો એમ પત્તર બટકે પર એવું થાય છે.
હા, તો આ તો પપૈયું ખાવાથી કેટલા ફાયદા છે તમને શું ખબર છે હજુ?
ના ના, આમાં આવશે કલર કેવો આવશે આનો?
તાણ પહેલા તમે ખાલી ચાર પાંચ પપૈયા ખાઈ જાઓ ને એટલે સો વારો પાકા સમજી લેવાનું, સમજે?
હા, એમ ઉંમર એટલી બધી છે.
હા, હવે આ તો કોઈ કહેવાય નહીં, નકા લોકો રવાય નહીં, પોદડે ખાઈ જાય.
એક પત્તું ખાવું તો?
ના, અત્યારે નહીં, હજુ આ બાજુ દ્યો તો પછી ખાજો, હાલ ખુદ કરો.
ના ના, એક પત્તું ખવા દે મને. એટલે આ ભુવા મને આ સપની થાય પાછા.
હા,
એક તમારા સોને મને એક પત્તું હું ખાઈ જાય એવાનો.
એમ એ પત્તા તમે ખાઈ જાઓ તો પપૈયા ચણ ખાવો.
હા, તો તમે પોણી જણો હડો તો બસ હવે.
હા
બસ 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 બસ,
હા, પપૈયા આવી જાય થોડા દાડા, પપૈયા વધી જાય ફટોફટ.
એમ સ્પીડથી વચ્ચે હારું હડો.
હોવે હોવે,
પપૈયું તમે સારું જબ્બર લાયા હો, પણ પાછો આપણે બેન ભાગ હો પાછો.
લાવવું તો પડે જ ને. પાક તો આપણે બેનો ખરો જ ને.
એમ ભાગ તો સાચી વાત છે, પણ આપણે આ તમે એસી હજારનું આટલું મોંઘું પપૈયું તો લાયા છો, પણ એ પપૈયામાં કોઈ એવી શું ખાસિયત છે?
હોવે, હા હા, એમાં ધીરુભાઈ, એમાં ખાસિયત શું છે ખબર છે?
હા,
એમાં ખાસિયત એવી છે ને કે છેલ્લી અણી પર ડાસકા મારતો હોય ને એને એક ફાટ મોઢામાં નાખે ને તો હાથ ફેન ઘોડાની ઘોડ ઊભો થઈ જાય.
હમ હા
ધીરુભાઈ, હું શું કહું છું ખબર છે?
હા,
આપણે તો આટલું બધું મોંઘું પેલું વાયુ છે ને, એટલે આપણે પેલા ખબર
એ પેલા
ચોરી કરવા વાળા તમને.
એ થઈને ભલજી ઓવે ભુવા, એ બે એની પાસે ખબર રાખવી પડશે ખાસ.
હા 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 સાચી વાત.
એ પાછી ખબર તમને, એ બહુ પાછા આવું વસ્તુ ખાવાના શોખીન છે, ફ્રૂટ ખાવાના, જોમફળ ને આ સીતાફળ ને એવું તો બહુ સોરે પાછા.
હા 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 સાચી વાત છે તમારે. અને હીરા તો વધારેમાં વધારે શોખીન છે ને, ખબર છે, એક પપૈયું અને કેળા તો છોડતા જ નહીં.
હા હવે એટલે એવાની છે ને,
એટલે એ ખાસ ધ્યાન રાખવાની, કેળા ખાઈ જાય શું ખાઈ જતા, હવે આપણું પપૈયું ના ખાવું જોઈએ.
હા એ પાછા મારે આવવું પડશે ને કે આ ફુવાને આટલું મૂકું પપૈયું લાવ્યા છે એસી હજારનું, આ તો મૂળો હોતો લઈ જાય પાછા.
એટલે હડો. હા હોવે, સાચી વાત, મૂડે નહીં છોડે એને.
હવે એટલે ખબર રાખવી પડશે ખૂબ.
આ તમારે કેવું સો ટકાની વાત છે. હા હા
હા, અરે તું ગાડું મારું ક્યાં લઈ જા કાંઈ ન જાણું રે.
ધીરે, તમે તો ગીત ગો છો પણ પાંચ છ મહિના થઈ જાય પેલા પપૈયાને હાડો પોણી પોણી વીડીએ તો હોવે જરૂર પડે.
હા ભુવા, આવો હાલો. એમ એટલે હાલો હાલો રેડો પર ભુવા, આપણું પપ્પા સારું કર્યું, હું લાઈન આવ્યું હો પાછું.
હા, તાણ હોય લાવવું જ પડ્યું ને.
ઓઠે ભાઈ સારું કર્યું પાછું.
હોવે, નકર તો તો રોત જ નહીં.
ઓય પેલું તમે નતા કહેતા પેલા ભલજીને પેટીની વાત કરતા ખબર છે, એને સારું કરીને આપણે હું લાવવું પડ્યું પાછું.
હોવે હોવે. ધીરે, પેલા ભલજીની પેથીની ઓર રાખવી પડશે ભાઈ.
હા ભુવા, હા એ બેન ખાસ ખબર રાખવાની છે પાછા. એ મારા વચ્ચે તો પાડી ગયા નહીં તો તાળ હોતું લઈ જાય પાછા.
હોવે હોવે,
એ
સારું હડો, બહુ વાર રાખી પછી બેની તો ઘણી વાર રાખવી પડશે આપણે.
ઓય આપણે બેન દેખ આના પાછું રાતનું રાજી રાત જાગતું રહેવું પડશે એક વાર પડશે.
હોવે,
હા
ના, કનો ફોન આવ્યો? હા, બોલો બોલો. ના ના, હું પેલા ફુવા નીકળ જતો હતો. હું ભાઈ પેલા છોકરાને તાવ આવ્યો હતો, ડોક્ટર એમ કહેતો કે તમે પપૈયું ખવડાવજો તો એટલે હમું થઈ જાય એમ. ના, ફુવા રાખતા નહીં, પણ શું ફુવાને પેલા પપૈયાનું એ બધી ખેતી કરી છે ને, તે જોડે પપૈયું મળી જાય એમ. હવે તો સીતાફળ ને જામફળ બધું આવે જ છે ને તો. હવે હવે હારું, તો હું ફુવામાં જતા હોય ને, પેલું ડોક્ટર ભાઈ કીધું છે છોકરાને પપૈયું ખવડાવવું પડશે કે એના તાવ બાવ ને ચીલું, તો શું કરું, દવા બજરા આવતી નહીં તમે. હા, તો લાઈન ખવડાવું પપૈયું. હા, રોડો એ હો હો.
રાખજો ભાઈ, આમ જોતા રહેજો.
ઓહો ભુવા, મારું થાય તો ખબર ના પડે.
પેલા વર્તા થઈ ગયા તો હોવે, એટલે ધ્યાન રાખજો.
તને હું નતા કહેતો, હું નતો આ નોમ લીધું તરત તો આજે અડતા ગયા છે, ખબર તો નહીં પડે ને.
હા
વાહ, મજા.
હા મજા.
હા હા,
હા
આવો ભલજી આવો,
કેવું ચાલે કહો?
લ્યો,
બધા બેઠા બે. હા
એવું એમ?
કેમ કોઈ દાડો નહીં આજ ભૂલા પડ્યા અમને.
આ થોડું કામ હતું તો ભૂલો પડે થોડું તમારા. હું કીધું કામ જતા આવું, થોડું કામ પડ્યું તમારું.
હા હમ અમારું તો શું કામ પડ્યું?
અરે પેલો છોકરો હમણાં થોડો બીમાર છે તો તાવ બીજો આવે છે, તો ડોક્ટરે કીધું કે તમે પપૈયું ખવડાવજો.
હા
ભલજી, બજારમાં ઘણા પપાયા મળે ભાવ તમને કહું, બરોબર? વેસા તો લઈ આવો જો.
ના ધીરવા વાત સાચી, બજારમાં પપૈયા મળે છે ને, બજારમાં શું પેલા હાઇબ્રિડ મળે લાલ પપૈયા. અને મારે છે ને દેશી પપૈયાની જરૂર હતી. એમ શું દેશી પપૈયા હું છોકરાને ખવડાવું ને તેના કણ બળ છે ને કણ વધે અને તાવમાં થોડો ફરક પડે. મારે કોઈ પૈસા આવડું નહીં ધીરુભા કે તમે બધા પૈસા મારે મળી છે તમે લાવો.
ના ના ભલજી, પૈસા નો અમે નથી કહેતા, પણ અમારે પપ્પાએ તમને હાલ તો શું આગળ આગળ કીધું કે પપ્પાના છોડ બળી ગયા છે, અમારે કોઈક રોગ આવ્યો ગમે તે, એટલે અમે કહેતા ના કે અમારે શું આલામ થાય છે પપ્પા તમારે.
હા હા, ના ના એ વાત સાચી ને હું તમે વાવો એટલે કીધું લાવો જાતા હું કીધું એમ કા.
ના ના, તમારું છોકરું તો અમારું છોકરું વાત કરો, છોકરા સારું છે એટલે છોકરો શું વધ્યું?
ના વાત સાચી છે. તો હું તો પૈસા રાખતો નહીં છોકરા માટે, મારા હું જીવ આલ દઉં યાર.
ના ના, પૈસાની વાત જ મત કરો, અમે તો કોઈને કોઈ ના પાડતા જ નથી, વાત કરો
તો
અમારા જોડે પપૈયા સન તમે નહીં હાલતા એવી વાત કરો છો ને.
તો બસ.
એટલે કીધું તમે પપૈયા વાવો છો કે અમે?
પણ અમે પપૈયા તો આવે, પણ શું થયું ખબર છે કે વાયા વાયા ખરા પણ બળી ગયા છે પપૈયા.
હા, બધા મળી જાય
હા બધા બળી ગયા એટલે એ બધું બંધ કર્યું હમણાં.
એમાં રોગ રોગ ખરાબ આવ્યો, રોગ
નહીં ધીરે હમણાં. હોવા
એવું એમ?
રોગ હારા મળ્યો લાવ્યો તો ભૂવે પણ શીખે હું ચમ એમથી મારું કોઈ ખબર ના પડે, ટોકાણ આપ્યું એ બળી ગયા.
હું તો કીધું ફુવાની જાય મળી જાય પપૈયા મને.
હા એટલે હતા પપ્પા તો ખાસે વાયા તમે,
હા હા
એવું એમ ને
બરોબર?
હોવા
પણ મારું શીખર કોઈ રોગ આવ્યો છું, પોણે પોણે સાગરી જબર કરી ઉપર મેળ ના આવ્યો, બળી ગયો ભાઈ.
તો અમે દુકાને જ્યાં હતા મળી રહ્યો, બજારમાં જ્યાં હતા પપૈયા મળી રહ્યો.
હા
આ દેશી પપૈયા બોલતા છે એટલે આવે એવું.
મારું એવું એમ તને એમ પપૈયું.
હા એ તો બળી છે જણા.
ના ના, એક કે નહીં વધી છે અમારે અમારે ખાવા જ ફોફા છે.
હા હમ
હા રોડો તો હું હેરું તો થાય તો કેજો મને.
હા
હો,
હા તો શું પડે, બજાર લઈ જઈને લઈ આવો, એમાં શું થાય શું?
પણ બજાર તો દેશી મળતા નહીં હોતા ને, પેલા હાઇબ્રિડ મળે મજા આવતી
અરે એ તો આ પેલા પેતની મળી રહ્યા છો.
હા
એ કોઈ નહીં.
અરે એક આ ડૂકો જોયા જ મેં હમણાં જોયો હતો, ઊભો નતો આવી ગયો હે
એવું એમ? હા રોડો આ માર્કડી બે મત રાખો.
ચોર છે ને પૈસા શું પૈસા લઈને જઈને બજારમાં લાવે.
મફત નું બસ ગોતા હેડે આવે નહીં.
એટલે આપણે આપણે પપૈયાનું ધ્યાન રાખવાની.
હવે પાછું ખા, હવે તો જબ્બર ખબર રાખવી પડશે.
એક માણસ એક વાર આવી ગયો ને એટલે આપણે આપણી સેફટીમાં રહેવાનું અને કે આપણા પપૈયા જે એટલું સમજી લેવાનું.
હા સેફ સેફટી એટલે પપ્પા છે ને આપણે કોરી મોરી બેન ફરતું ફરતું રહેવું પડશે. રાતના તમારે ખબર રાખવાની, તારે હું ખબર રાખી, બરોબર?
હા હા બરોબર બરોબર,
આ માણસ છે ને એક દોના પાડી ગયા છે ને, તું આડી નજરે પાડ્યું છે ને તો આરે બાબા તોડેવા નહીં.
સાચી વાત છે.
હા હવે તમે પપૈયા આમાં દો.
હવે તો હું હા તો હું એમને જઉં અને તમે આરામ કરો.
હા, હું આરામ કરું, તમે પપૈયા આમાં દો, પછી હું ઘણી વાર હું ખબર નાખું.
હા એ હા.
હા.
આ મારા બેટા ફુવો ફુવો જો ફુવો કઈ કરે છે. આ ઘર વગર પપૈયું ઊભું છે મોટું, આ પપૈયા કેટલા વળગે છે? તો કે પપૈયા અમે નહીં વાયું, વાયું તો કે બળી ગયું. નાનું છોકરી ના પાડી કે હું છોકરાઓ લેવા પપૈયા આવ્યો હતો તો મારા બેટા ખોટું બોલ્યું છે. અરે સો બે ખોટું બોલ્યા પણ એની વાત એક પપૈયું રાખું નહીં. હું મારા માણસ છે જ પેસો તૈયાર કરી નાખું એને અને તેને વાત કરી નાખું કે પપ્પા ફુવાની પપૈયા વાયા છે, એક પપૈયું રાખું ને ભલે ચોરી કરવી પડે કરવી પડે અને કરવી પડે શું કરી જ નાખવી છે વળી. ચોરી કરીને પપૈયા લઈ જવા છે બધા. ફુવાને ખબર પડે કે પપૈયું ના હાલો એનું.
રમતા જોગી આયા નગરમાં.
ઓ બેટા,
હા બલજી, કોણ છે?
અરે આ બાજુ આવો, આ બાજુ હો કોમ છે કોમ છે.
આયા હડો.
હડો હડો ફટાફટ આવો આવો કે
છેડે બેડે ખુલ્લો રાખો ને, દાડે દાડે ઢોરો થઈ જાય.
ભાઈ હવે આખો અરે
આવો.
શેડો હવે આખું ને કીધું પેલા ફુવા નીકળી જતો.
કેમ?
અને પેલા છોકરાને તાવ આવે છે ને પેલા કણ ઘટી જાય ને એટલે ફુવાને નહીં પપૈયા વાવતા જોમફળ ને બધું.
હા હા હા
કીધું પપૈયા વાવે છે, જવું કીધું ફુવા નીકળ.
હા,
તો ફોન કીધું પપૈયા તો હાલો ને દેશી, કીધું છોકરાને ખવડાવવું છે.
તે આલ્યું છે.
નહીં આલ્યું તો ખોટું બોલ્યા.
કેમ?
મેં કે પપૈયા વાવી તો કે બળી ગયું.
હા,
આ પપૈયા ઘરના આગળ ઉભો છે પરથી ઓમ ઓમ પપૈયા વળી જાય છે તો આ ચેટલા પપૈયા વળી જાય.
ના હોય. એટલે પપ્પા તો મારે હારે હમણાં તો પપ્પા ઘરે ઘણા દાડા થઈ ગયા, પપ્પા ખાવું શરીર માટે ઘણું સારું પાછું.
હાર તો મને ના પાડી, મને કે ના કે પપૈયું નહીં. અને પેલા ધીરે ધીરે શું કે કે જો કે બજારમાં બજારમાં કે પપૈયા સી ઘણા મળી છે કે
તો એ એ થોડા દોઢ થાય છે,
તો આવું થોડું ચાલે યાર.
થોડા પૈસા છે ને એટલે થોડો દોઢ પાવર આવે છે. પણ હું કહેતો હતો, હું દૂધની ઠેલી લઈ અને ઘરે આવીને પછી ચા પીને આવું
હા અરે દૂધની ઠેલી મેલ તું સાલ અને તું મારે પેલા પપૈયું લાવવું પડશે આજે ગમે કરી ફુવાની પપૈયું સુરત આવું છે.
તો હું એટલે કરવું છે શું એમ કહો મને પેલા.
ચોરી કરવી છે ફુવાન ઘરે, ચોરી પપૈયાની ચોરી જૂની જૂની બસ.
જૂની જૂની આઈડિયા, કેમ કે આપણે ફ્રૂટ વસ્તા ચોરી કરી એટલે આપણો પહેલો નંબર, બરાબર?
હા જૂની આઈડિયા અપનાવી છે એ. હા પેલો નંબર
તો હીરા હીરા બે જણા શું કરી?
એ તો બેઠા હતા મોસામ.
તો પેલા તો એ જોવું પડશે કે એ ઊંઘી ને ત્યારે પપ્પાએ ઠાબવાનો મેળ કરે, ના એના સિવાય મેળ ના આવે,
હા ઘેરની ગોળી આલી પડી હોય તો
એમના મેળ આવે. એટલે આપણે ડાબા હાથની આમાં પપ્પા એના વચ્ચે ચોરી કરી, ડાબા હાથનું કોમ કોમ કરી આ જમણો હાથ ના જો ડાબા પપ્પા જઈ ગયો ફક લઈ.
એવું તો લે હેડજી તો કરવું પડશે પાછું.
તો ખબર છે. હા, તરત જ એક કે રાખો એટલે મૂળ હોતું લાવવું છે ખાલી પપ્પાએ પપ્પા.
પપી લાવવું પડશે ગમે કરી હોય ગમે થાય. ના હાલ ખાલી પપઈ લાવે મૂળ તો રાખવું જ છે એને.
હા, એટલે મને મારે શું છે કે કોઈ વસ્તુ આવું ના પડે ને તો મૂળો હતું દુખાડી લેવાનું હોય નહીં, ના ખાય.
હા એને ખબર પડે એવું એમ ને. ના ના મૂળ જ નહીં ઉખાડવું હોય મૂળ હોય.
હા હા, બધું બધું ચાલે ના છે ને પાડો છોકરા માટે પપ્પા.
ઊંઘ્યા છે.
જગાડું. ધીરે અરે જબર ઊંઘમાં ઊંઘી ગયા છે. ઉઠતા ને ધીરે.
હા ભુવા, બોલો.
ઊંઘો ઊંઘો, વાંધો નહીં, ઊંઘો ઊંઘો થોડો, એ થોડો આરામ કરી લો.
હા, હમ
હા, તમે આરામ કરી લ્યો.
પેલા ચેક કરી રહ્યા, ઊંઘી જાગ જાજી રહી.
એટલે પેથા હું આ બાજુ ઊંઝા છે ને ધીરે પેલું બાજુ ઊંઝા છે.
હમ તમને દેખાતું બરોબર ને, મને દેખવા દે પેલા. શું હે હવે?
જાગે.
પે આ ફુવા બાજુ પડ્યા છે અને ધીરુભા પેલી બાજુ પડ્યા છે, અને ધીરુભાનું મોઢું ઓમ મળેલું હોય અને પગ ઓમ છે.
હા હા મોઢું હા ઓમ છે.
ફુવાને પગ ઓમ, મોઢું ઓમ, એટલે અરે ફૂલ ઊંઘમાં છે.
સી સી
પેલો કુંભકરણ ઊંઘતો ને એવી રીતે આર્યા હુઈ જાય, બરાબર?
હોઈ જાય.
એટલે આપણે પપ્પા એના હાથ મારી ચૂપ ચોર પગે નીકળી જવા વાળી વાત કરો. તમે હેડો, તમે હેડો, તમે હેડો, ઊંઘતા નહીં હો પાછો.
હાલો હા લગર
આ પગનો અવાજ આવે છે પાછો.
તો માથા પર લઈ લઉં.
ના રે, માથું પગ ઉપર રાખો કી. હટો તમે, હેડો.
વાત કરો તું એ.
તમે યાર વાત કરો, માપે બોલો. પલજી પેલા પગ ચેક કર.
હા એ ઊંઝા થયું
હા હા હા, જોણી જિંદા લાશ. હે એ પલજી, પપ્પા બીસ
એવું જ છે લાગે. હા બસ મામા
ઉભો રે. પણ પપ્પાયા પપ્પાયા કેવા છે? હમણાં તો ઘણા પાંચ મહિને તો પપ્પાએ ખાધું ને. તું હાથમાં હાથમાં અવાજ ઓછો અને તું મહેનત,
તો આપા પપઈ મોટો છે તો
તું હાથ લાંબો કરી હું પેલા પર નજર રાખું.
એટલે પૂછે છે ને પપઈ
નેટવર્ક ઓછી ઓછલા કાપી નાખ્યો તો કાપી હોત તો
લબડો બે જણા પકડજે.
એટલે લબડો ના હોય, ડોબો થઈ જાય. તમે આધારો, તમને તોડતે નહીં આવે. તમને તોડતે નહીં આવતો, તમને તોડતે નહીં આવે. એ હજી પેલા હાહડી છે.
હા અરે
ઓ તોડો
તોડ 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 તોડ.
ભુવા, એ ભુવા, ઉઠો ઉઠો.
શું છે શું છે બોલો.
આ પપૈયાને ખબર બબર રાખતા નથી. તમે શું ઊંચા છો યાર?
આ પપૈયાની ખબર તો રાખત છે ને, સાચી વાત.
ના ભુવા, હાથ પણ બાબા કરા.
હા.
હા
સમજી, આ ગલ પર ગયો અને મેં હાથમાં પપાઈ પકડી લીધું. એ પાકું છે પડે ને. શું એ
એટલે હું જાજા જાજા.
કા શું યાર, થોડ થોડ યાર.
લા, એ ચોર ચોર.
ઉઠ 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 ઉઠ
થોડી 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 થોડી.
ઉઠ.
લા.